હવે સામે કિન્નર અખાડા આપણે સામે મળી રહ્યો છે. કિન્નર અખાડામાંથી જે માતાજી છે તે સામે આવી રહ્યા છે. તેમની જે રવેડી છે તેમને સ્ટોપ કરવામાં આવી છે અને પાછળથી નાગા સાધુઓની રવેડી જઈ રહી છે. તો બંનેના દર્શન તમને એક સાથે કરાવું છું. અત્યારે તમે જોઈ શકો છો સામે કેવું સ્વરૂપવાન આખું જે કિન્નર અખાડો છે તે આપણે એની પેશવાઈ સામે મળી રહી છે. તો હર હર મહાદેવના નાદ સાથે બધા પોતપોતાની ભક્તિ કરી રહી. તે કિન્નર અખાડાના અલગ અલગ મઠાધિપતિ છે તે આપણે રવેડીમાં દર્શન થઈ રહ્યા છે. પ્રણામ માતાજી. તો હરેક મઠાધિપતિ છે તે પોતાના રથમાં સવાર થઈ અને અહીંયા બીજી રવેડી નીકળી રહી છે તેમના દર્શન કરી રહ્યા છે. હર હર મહાદેવ, હર હર મહાદેવ. તો આગળ હું તમને કેટલું સુંદર તૈયાર થઈને એ લોકો આવી રહ્યા છે તમે જોઈ શકો છો કે આમ સાક્ષાત દેવી લાગી રહ્યા છે. અત્યારે તો તમે જોઈ શકો છો કે કેટલું સ્વરૂપવાન તેજ આખું છે તે ચમક, અને બાજુમાં જે તૈયાર થઈને બેઠા છે તે સાક્ષાત માતાજી લાગી રહ્યા છે. માતાજીનું સ્વરૂપ તમે જોઈ શકો છો કેટલું તેજવાન છે. એક ને એક શબ્દ હું વારે વારે બોલી રહ્યો છું, કારણ કે આ વસ્તુ જે લાહવો છે તે અદ્ભુત છે. અહીંયાથી તમે સામેથી દર્શન કરો તો આ વસ્તુ ખબર પડે. અહીંયા માતાજીએ જોઈ શકો છો કેટલું સોનું ધારણ કર્યું છે, કેટલા ઘરેણા, હાથની જે વીંટીઓ છે તે ખૂબ જ જોવા લાયક છે. જે માતાજીએ હાથમાં જે અંગૂઠી જે વીંટી પહેરી છે તે તમે જોઈ શકો છો કેટલું આમ અદ્ભુત દ્રશ્ય લાગી રહ્યું છે. આપણે લગ્ન પ્રસંગમાં પણ આટલો શણગાર નથી કરતા, તો જે સાધુ સંતો છે તેમના માટે લગ્ન પ્રસંગથી કંઈ ઓછું નથી. આનો વર્ષો સુધી વાટ જોતા હોય છે. તો હવે આપણે આગળ જઈએ.
दे दो, दे दो माँ को दो, ये तो माँ को एक एक पैर ठीक है, खुश रहो। एक ठीक है, ऐसे नहीं मिलता, एक ठीक है। दान पुण्य करो बेटा, दान पुण्य करो, माँ का आशीर्वाद है, गुरु माँ खड़ी है।
છૂટે નહીં હવે. માતાજી બધે પ્રસાદ દઈ રહી છે.
દીદી નમો નારાયણ દીદી.
નમો નારાયણ.
મહાદેવ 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 મહાદેવ, હર હર મહાદેવના નાદ ગુંજી રહ્યા છે. આ માતાજીએ પણ તમે જોઈ શકો છો કેટલો શણગાર કરેલો છે. પાછળ નાગા સાધુઓની આખી ફોજની જે રવેડી જાય છે તે છે. મહાદેવ હર હર શંખનાદ કરી રહ્યા છે. આપણે જોતા હતા તે શંભુ પંચાયતી અખાડા, કે જે એક અખાડો પૂરો થાય ને બીજો અખાડો ચાલુ થાય ત્યાં આગળ મિલિટરીવાળા તેમને ઓલા રોકીને ઊભા રહે છે, કેમ કે એક બીજા અખાડા તે ભેગા ન થઈ જાય. બીજા જે મઠાધિપતિ છે તે કિન્નર અખાડાના મઠાધિપતિ બાજુ જઈ રહ્યા છે. અહીંયા તમે જોઈ શકો છો આખી એની પેશવાઈ છે મઠાધિપતિની, તે જઈ રહી છે. અને સાથે અલગ અલગ જે આખી કિન્નર અખાડાની જે પેશવાઈ સામે મળી છે તે એમને ઊભી છે. આ બીજો અખાડો જઈ રહ્યો છે, તેની પછવાડે ઘોડે સવાર પોલીસ જવાનો છે તે તૈનાત થયેલા આપ જોઈ શકો છો.
आगे शंभू पंचायत अखाड़ा लग रहा है।
ઘોડે સવાર આપણે સેના પોલીસના જવાનો છે તે ઘોડા ઉપર સવાર થઈને એકબીજા જે અખાડા છે તેને અલગ પાડે છે. કિન્નર અખાડાના જે બીજા મઠાધિપતિ છે તેના દર્શન થઈ રહ્યા છે. તો આપણે આગળ જઈએ. અહીંયા કંઈક થયું હોય એવું લાગે છે, કેમ કે બધા જોઈ રહી. જય માતાજી.
हाँ, मैं कुंवर सोनम किन्नर गादीपति सुल्तानपुर कुश भवनपुर किन्नर। आज ये शाही स्नान प्रयागराज मकर संक्रांति के ऊपर पूरे विश्व को मैं आमंत्रित कर रही हूँ। सभी लोग आएँ और कुंभ में स्नान करें।
ધન્યવાદ.
जाओ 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 जाओ, ए, हटो यहाँ से। ए भैया हटो हटो।
હાલ બીજા પાછળથી આગળ ધક્કો મારે છે, તમે જોઈ શકો છો. इसके साथ ही चला जाऊंगा.
उधर से जाओ बाबा, रथ है।
માતાજી. આજે શાહી સ્નાન જા રહી છે રવેડી, તેની સાથે જ આપણે વહી જાય. પોલીસવાળા લોકો ઉપર લાઠીચાર્જ એ વા અડી ગઈ. જો થોડું નીચું હોય એટલે એ વસ્તુ અડી જાય. જે પબ્લિક છે દર્શન કરવા માટે તમે જોઈ શકો છો. જે લોકો છે તે દર્શન કરવા માટે જોઈ રહ્યા છે. પોલીસવાળા છે લોકોને હટાવી રહ્યા છે. જે ટ્રેક્ટર પણ નથી નીકળી શકતું એટલા વાહનો આ રસ્તામાં આડા પાર્ક થયેલા આપ જોઈ શકો છો. બીજી જે રવેડી હતી તેને આગળ ડાયવર્ટ કરવામાં આવી છે. આપણે કિન્નર અખાડો અને બીજો અખાડો આવતો હતો શાહી સવારી, તે આપણે જોઈ. હવે બીજા જે છે જે રવેડી આ બાજુ જ આવી રહી છે. ખૂબ જ જે નીકળશે કેવી રીતે એ જ એનો પ્રશ્ન છે, કેમ કે બંને બાજુ ગાડીઓ પાર્ક થયેલી આપ જોઈ શકો છો. બધી ગાડીઓને હટાવશે આગળ ઘોડે સવારો અને પોલીસ જવાનો ગાડીઓને સાઈડમાં હટાવી રહ્યા છે.